ભારત માતા કી, ભારત માતા કી જય. શ્રી રામ. સૌને જય સ્વામિનારાયણ. 23 Bardoli લોકસભાના આજના બૂથ પ્રમુખ સંમેલનમાં આપણી વચ્ચે ઉપસ્થિત એવા માન્ય પ્રદેશ અધ્યક્ષ સાહેબ અને સન્માન્ય આપણા Bhartiya Janta Party ના વરિષ્ઠ આગેવાનોનો મંચ, આપ સૌ પાર્ટીના ચાલક બળ સમાન, પાર્ટીના પ્રાણવાયુ સમાન કાર્યકર્તાઓ, ભાઈઓ અને બહેનો, આજે માન્ય પ્રદેશ અધ્યક્ષ CR Patil સાહેબના નેતૃત્વમાં 23 Bardoli લોકસભાના બૂથ સંમેલનમાં જે રીતે આજે આ માહોલ અને મળી રહ્યા છે, ત્યારે મને એટલું ચોક્કસ કહેવાનું મન થાય કે આપણે રાષ્ટ્રીય નેતૃત્વ અને પ્રદેશનું પણ નેતૃત્વ, વિશ્વની સૌથી મોટી પાર્ટી એવા પાર્ટીના અને ડિજિટલ પાર્ટી તરીકે જેમણે આ પાર્ટીને નામ આપ્યું છે, એવા વિશ્વના 100 શક્તિશાળીઓમાં જેમનો સમાવેશ થાય છે, પેશ સમિતિના પ્રણેતા એવા પ્રદેશ અધ્યક્ષશ્રીના માર્ગદર્શનમાં અનેક વિપરીત પરિસ્થિતિઓમાં Bharatiya Janta Party ના કાર્યકર્તાઓને એક સેવાભાવી કાર્યકર્તા તરીકેની પ્રેરણા જેમણે આપી છે. અને આપણને ખ્યાલ છે, વિશેષ વાત નહીં કરીશ, પણ કોરોના કાલમાં જે રીતે આપણા વિસ્તારના તમામ જરૂરિયાતમંદ અને પીડિત પ્રજાજનોને બચાવવા માટે, સલામત રાખવા માટે સેવા કાર્યની પ્રેરણા મળી છે અને એની આજે લોકો નોંધ લે છે, ત્યારે ક્યારે પણ આપણે ભૂલી શકીએ નહીં. અને Gujarat માં પહેલી વખત ગત વિધાનસભાની ચૂંટણીમાં 156 સીટો જે અપાવવાનો ઐતિહાસિક રેકોર્ડ જેમણે કર્યો છે અને લોકસભામાં કે અમારા સંસદીય બોર્ડમાં પણ આદરણીય પાટીલ સાહેબને આપણા વૈશ્વિક નેતા નરેન્દ્રભાઈ મોદી સાહેબે મેન ઓફ the match તરીકે જેમણે સ્ટેન્ડિંગ ઓવેશન આપ્યું છે, એટલું સન્માન આપ્યું છે, એવા આપણા પાર્ટીના મોભીના નેતૃત્વમાં આપણે આ વખતે Gujarat ની 26 26 લોકસભા 5 લાખ કરતાં વધારે મતોથી જીતવાનું આહવાન કર્યું છે, ત્યારે એને આપણે બધા જ એ ચેલેન્જ ઝીણીને કામ કરીશું. પ્રથમ 23 Bardoli લોકસભાના Bharatiya Janta Party દ્વારા પરિવારની મારી પસંદગી બાદ હું રાષ્ટ્રીય નેતૃત્વ, પ્રદેશનું નેતૃત્વ અને સૌ Bharatiya Janta Party ના હોદ્દેદારોનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. ફરી વખત મારી પસંદગી કરી છે.
આ પસંદગી બાદ મેં આજે આપણી લોકસભાનો છેવાડાનો નહીં પણ પહેલો તાલુકો એવા કુકરમુંડના ઇટવાઈ ગામથી મારા પ્રવાસની શરૂઆત કરીને તાપી જિલ્લાનો પ્રવાસ પૂરો કર્યો છે. Surat જિલ્લાનો પ્રવાસ અત્યારે મારા શક્તિ કેન્દ્ર દીઠ અત્યારે ચાલી રહ્યો છે. ત્યારે મારે એટલું જ કહેવું છે કે વિશ્વના સર્વાધિક લોકપ્રિયતા ધરાવતા દેશના નેતા નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં આપણા દેશમાં એવા ઐતિહાસિક નિર્ણયો કર્યા છે. અંગ્રેજોની ઘરેડ વખતથી ચાલી આવેલા કાયદાઓમાં ફેરફાર કરીને દેશને એક નવી ઊંચાઈએ પહોંચાડવાનું જે ભગીરથ કાર્ય કર્યું છે, સર્વવ્યાપી, સર્વ સમાજ અને સર્વાંગી વિકાસ માટે નિર્ણયો કર્યા છે. યોજનાઓમાં મારે જવાની જરૂર નથી. ત્યારે આજે અહીંયા આ ચૂંટણી જે લોકસભાની છે, લોકસભાની કોઈ પણ ચૂંટણી દેશના વડાપ્રધાન નક્કી કરવા માટેની ચૂંટણી હોય છે. ત્યારે આમાં અમે જે ઉમેદવારો છે અમે માત્ર એક પ્રતીક રૂપે છે અને Bharatiya Janta Party ના ખરા ચાલક બળ, પાર્ટીના ખરા ચાલક બળ એટલે કાર્યકર્તા. અને લોકસભાની ચૂંટણી ક્યારે કોઈ ઉમેદવાર જાતે લડી શકે નહીં, જાતે જીતી શકે નહીં, ત્યારે કાર્યકર્તાઓની મહેનત આ રંગ લાવી છે. મારે દેશની યોજનાઓમાં નહીં પડવા કરતા આદરણીય પ્રદેશ અધ્યક્ષ સાહેબ, એમનું અમને એક સિનિયર અમારા સાંસદ તરીકે હંમેશા માર્ગદર્શન રહેતું હોય છે. ત્યારે એમના નેતૃત્વમાં જે આપણે 23 Bardoli લોકસભાના કેટલાક 10 વર્ષમાં જે કામો થયા છે, ટૂંકી ઝડપથી આપની સમક્ષ હું ધ્યાન પર મારે મૂકવું જોઈએ. મારે પહેલાં તો યાદ કરાવો છે મારા સરપંચ મિત્રોને, 2014 પહેલાં ભારત સરકારના નાણાં પંચનું આયોજન કરવાની સત્તા ગ્રામ પંચાયત પાસે નહીં હતી. આપણે Bharatiya Janta Party ની સરકાર બનાવી અને નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં ગાઈડલાઈન બદલાઈ અને આ નાણાં પંચનું 70%નું આયોજન ગ્રામ પંચાયતને હવાલે સીધું સીધું આપી દીધું. અને મારે નાણાં પંચના આંકડાની વાત આપવાની મન થાય, વાત કરું તો નાણાં પંચમાં Surat જિલ્લામાં 286 કરોડ અને તાપી જિલ્લામાં 247 કરોડ આ છેલ્લા 5 વર્ષમાં સીધા ગ્રામ પંચાયતને ગામના સર્વાંગી વિકાસ માટે અહીંયા ભારત સરકાર તરફથી આપવામાં આવ્યા છે. પ્રધાનમંત્રી આદિ આદર્શ ગામ Gujarat માંથી પહેલા 5 જિલ્લાની પસંદગી થઈ તો તેમાં Surat અને તાપી જિલ્લો પ્રથમ તબક્કામાં આવ્યો અને એ પણ બંને મળીને 146 કરોડ ગ્રામ પંચાયતના વિકાસ માટે આઝાદીના અમૃત મહોત્સવમાં તમને પંચાયતોને આપવામાં આવ્યા છે.
મારે આ વિસ્તાર એનઆરઆઈ પરિવારોથી વધારે પરિવારો અહીંયા રહી છે. Bardoli ખાતે પાસપોર્ટ ઓફિસની માગણી હતી. કેન્દ્રની સરકાર આપણી આવ્યા બાદ Bardoli ખાતે પાસપોર્ટ ઓફિસ શરૂ કરાવી, ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંક શરૂ કરાવી. આપણે ત્યાં દસ્તાન ફાટક વર્ષોથી માગણી હતી, એ પણ આપણે ત્યાં નહીં થયેલું અને એ પણ ટૂંક સમયમાં આપણે ચાલુ થશે. નેશનલ હાઈવેના ફ્લાયઓવર બાકી હતા તો એ પણ આપણે કરાવવામાં સફળ રહ્યા છે અને જે બાકી છે એનો વર્ક ઓર્ડર પણ અપાઈ ગયો છે. કોંગ્રેસ વખતની નીતિ હતી દરેક જિલ્લામાં એક નવોદય વિદ્યાલય હોવું જોઈએ, પણ આટલા વર્ષોથી નહીં હતું. ત્યારે આપણી સરકાર આવ્યા બાદ Surat જિલ્લાનું નવોદય વિદ્યાલય વાંકલ ખાતે આપણે શરૂ થઈ ગયું છે. આવાસીય વિદ્યાલય છે, કોઈ એડમિશન લઈ શકે અને આ વિદ્યાલય સંપૂર્ણ મફત શિક્ષણ આપવામાં આવે અને વર્ષના 6 મહિના દેશના કોઈ પણ રાજ્યમાં ત્યાંની આપણે ખાન પાન, સંસ્કૃતિ, પ્રકૃતિ અને એક ભારત શ્રેષ્ઠ ભારત અને અખંડ ભારતની ભાવના સાથે બીજા રાજ્યમાં પણ એને ત્યાં ભણવા માટે જવાનું હોય છે અને એ વિદ્યાર્થી ક્યારે પણ પાછળ પડતો નથી. પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના આ જ વિસ્તારના કોંગ્રેસના સાંસદ અને કેન્દ્રમાં ચાલુ મંત્રી હતા, તેમ છતાં પણ આપણે બોર્ડર, મહારાષ્ટ્રની બોર્ડરના રસ્તા હોય, આ બાજુ બોર્ડરના રસ્તા હોય, આઝાદી બાદ પહેલી વખત આપણે આ ગળદ ધંતુરી જેવા 13 કિલોમીટરમાં 6-6 પુલ લઈને આપણે આ Bhartiya Janta Party ની સરકારમાં કરાવ્યા છે. ત્યાં ખૂબ મોટા કામો થયા છે. બીજું મારે કહેવું જોઈએ કે આપણા વિસ્તાર, આપણે કોસંબા ઉમરપાડા રેલવે લાઇન વર્ષોથી જૂની રેલવે લાઇન હતી, ત્યારે એમાં આપણે કેન્દ્ર સરકાર તરફથી 467 કરોડ રૂપિયા નવી રેલવે લાઇન મંજૂર કરવા માટે અને એમાં પ્રદેશ અધ્યક્ષ CR Patil સાહેબનો પણ જેટલો પણ નમન અને વંદનપૂર્વક આભાર માનો એટલો છું. એમના પણ માર્ગદર્શન, એમના સપોર્ટથી આ આપણે થયો છે. ત્યારે એની સાથે જ મારે આગળ બે કામો યાદ કરાવવા જોઈએ. સાહેબ, ઉકાઈનું પાણી ડેમ બન્યા બાદ મારા ઉચ્છલ, નિઝર અને સોનગઢ ઓછી કઈ પાણી જોઈ શકતા હતા, પણ ખેતીમાં નહીં વાપરી શકે, પીવા માટે નહીં વાપરી શકે. આપણી સરકારે આ વિસ્થાપિત ગામડાઓના તાલુકામાં 1100 કરોડની મોટામાં મોટી યોજના આપણી સરકારમાં બની અને પીવાનું પાણી, સિંચાઈની પાણીની યોજના અને ઉકાઈનું પાણી આ બાજુ અંકલેશ્વર સુધી, આ બાજુ નવસારી સુધી તમને કેનાલ સડસડાટ ચોખ્ખી તમને બંને બાજુ વહેતું પાણી દેખાશે અને વેસ્ટેજ પાણી અટકાયું, જ્યાં ઇન્ડસ્ટ્રીમાં હોય, ખેતીમાં હોય કે પીવા માટે, ત્યારે આ પાણીની શું મેનેજમેન્ટ જે કરવાનું કામ આપણી સરકારે ખેતરે ખેતરે પાકી કેનાલો કરાવી છે, ત્યારે આપણી સરકારની ઉપલબ્ધિ છે.
ખેડૂતો માટે અનેક યોજનાઓ છે, એમાં નહીં પડીશ. પણ બીજું આપણે ત્યાં આદિવાસી વિસ્તારની સુગર ફેક્ટરી, Gujarat માં એકમાત્ર વ્યારાની સુગર ફેક્ટરી વર્ષોથી કોંગ્રેસ સમયના વખતના પેલા અણધાર્યા વહીવટને કારણે બંધ પડેલી હતી, ત્યારે એ સુગર ફેક્ટરી માટે પણ આદરણીય પ્રદેશ અધ્યક્ષ શ્રી CR Patil સાહેબના નેતૃત્વમાં અને Bharatiya Janta Party ની ટીમ અહીંયા બેઠી છે, સૌના પ્રયાસોથી 30 કરોડ રૂપિયા આ સુગર ચાલુ કરવા કોઈએ વિચાર્યું નહીં હશે કે આટલી મોટી રકમ સરકારમાંથી આપણને મળે, ત્યારે એના માટે પણ જેટલો આપણે આભાર માનીએ એટલો ઓછો છે. વિશેષ વાતો નહીં કરતા પ્રદેશ અધ્યક્ષ CR Patil સાહેબે દરેક લોકસભા 5 લાખ કરતા વધારે મતોથી જીતવાનું આહવાન કર્યું છે, ત્યારે અધ્યક્ષ સાહેબને આહવાનને આપણે એમની ચેલેન્જને ઉપાડી લઈએ અને એક એકથી આ મેં વાત શરૂઆત કરી એમ આ ચૂંટણીથી જ, આ મતદાનથી જ દેશના પ્રધાનમંત્રી કોને નક્કી કરવાના છે, ત્યારે એ નક્કી કરવાની આ ચૂંટણી છે. અમે માત્ર પ્રતીક છે. આવા દેશમાં જ્યારે Bharatiya Janta Party નો એટલો વ્યાપ વધ્યો છે, આખા દેશમાં Bharatiya Janta Party નું શાસન છે, પંચાયતથી પાર્લામેન્ટ સુધી તમામ સત્તાઓ Bharatiya Janta Party પાસે છે, ત્યારે આજે દેશમાં એવો એક પણ વિપક્ષ રહ્યો નથી કે એકલા હાથે નરેન્દ્રભાઈ મોદી સાહેબને હરાવી શકે કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને કોઈને હરાવી શકે. એટલે દેશના વિપક્ષોએ મહાગઠબંધન ઊભું કર્યું છે અને આ મહાગઠબંધનને દેશની જનતાએ મહાઠગબંધન નામ આપ્યું છે. ત્યારે એવા મહાગઠબંધનની સામે મને એક ચાણક્યની વાત કહીને મારી વાત પૂરી કરીશ. જ્યારે દેશના વિપક્ષો એકજૂટ થવા લાગે, જ્યારે દેશના વિપક્ષો એકજૂટ થવા લાગે ત્યારે દેશની પ્રજાએ શાનમાં સમજી લેવું જોઈએ, દેશના રાજા નેક છે, પ્રમાણિક છે, ઈમાનદાર છે અને દેશને સાચી દિશામાં આગળ લઈ જનાર છે. ત્યારે એવા દેશના વૈશ્વિક લોકપ્રિયતા ધરાવતા નેતા જેમની વૈશ્વિક આભા છે એને અનુરૂપ ઐતિહાસિક રેકોર્ડ સાથે, જનાધાર સાથે આપણે ફરીથી વડાપ્રધાન તરીકે બેસાડીએ અને પ્રદેશ અધ્યક્ષ સાહેબના માર્ગદર્શનમાં આ 26 26 લોકસભા 5 લાખથી વધારે મતોથી જીતવાની એમણે ચેલેન્જ આપી છે. ત્યારે આ ચેલેન્જ આપણી ચેલેન્જ માનીને આપણે સૌ આમાં લાગી પડીએ એટલી વાત સાથે આપ સૌને પણ ઉમેદવાર તરીકે વિનમ્ર ભાવથી આપ સૌને વિનંતી કરું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.